પોરબંદરની ભદ્રકાલી ગરબીનો 100મા વર્ષમાં પ્રવેશ થયો છે ત્યારે તેના શતાબ્દી મહોત્સવની ઉજવણી કરાઈ હતી, જેમાં અનેક મહાનુભાવો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સૌરાષ્ટ્રભરમાં અનોખી ગણી શકાય તેવી પોરબંદરની ભદ્રકાળી માતાજીની ગરબીમાં માત્ર માતાજીના ગરબા વચ્ચે ફરનાર ગાયક દ્વારા ગવડાવવામાં આવે છે અને 99 વર્ષથી માઇક વિના માતાજીના ગુણગાન ગાવાની પરંપરા આ ગરબીમાં જોવા મળે છે. આ ગરબીમાં માત્ર પુરુષો માથે ટોપી પહેરીને ગરબા રમે છે. લીમડા ચોક ખાતે શ્રી ભદ્રકાલી માતાજીના પરિસરમાં દિવેચા કોળી સમાજ દ્વારા પ્રાચીન સંસ્કૃતિને અનુરૂપ પ્રતિવર્ષ યોજાતા આ ગરબી મંડળ 99 વર્ષ પૂરા કરી આ વર્ષથી 100 વર્ષ પૂરા થતા હોવાથી ગરબી મંડળનો શતાબ્દી મહોત્સવનું આયોજન કરાયું હતું. આધુનિક નવરાત્રિમાં ભક્તિના દર્શન ક્યાંય જોવા મળતા નથી. નવરાત્રિ મહોત્સવનું વ્યાપીકરણ થઈ ગયું છે અને કાન ફાડી નાખે તેવા પ્રદૂષણના અવાજો, ડિસ્કો મ્યુઝિક, ડીજે જેવા ઉપકરણો અને આધુનિક વસ્ત્રોમાં શરીર પ્રદર્શનને નવરાત્રિની પારંપરિક ઓળખ ભૂલાવી દીધી છે. ત્યારે અહીં પગેથી ચાલતું વાજુ તેમજ હાર્મોનિયમ સાથે પ્રાચીન ઢબે છંદ અને લયબદ્ધ ગવાતા ગરબાની પરંપરા જાળવી રાખી છે. આ ગરબી રમનારા પુરુષો માથે મોતી ભરેલી ભાતીગળ વિશિષ્ટ પ્રકારની ટોપી ફરજિયાત પહેરે છે. આ સૌરાષ્ટ્રની અનોખી અને વિશિષ્ટ પ્રકારની ગરબી છે. આ ગરબીમાં ડિસ્કો ધૂનમાં ફાવે તેવા ગીતો વગાડવામાં આવતા નથી. ભદ્રકાલી માતાજીના ગરબા વચ્ચે ફરતા કોઈ પણ ગાયક દ્વારા માતાના ગીતો ગવડાવવામાં આવે છે અને પુરુષોએ ફરજિયાત તેને ઝીલી ગરબાની પરંપરા જાળવવાની હોય છે. વર્ષો પહેલા અમેરિકાની ડ્યુક યુનિવર્સિટીએ આ ગરબાની ડોક્યુમેન્ટરી ફિલ્મ બનાવી હતી. સામાન્ય રીતે નવરાત્રિમાં મોટે ભાગે સ્ત્રીઓ ગરબા રમતી હોય છે અને ગરબા ગાતી હોય છે, પરંતુ ભદ્રકાળી માતાજી મંદિરની ગરબીમાં સ્ત્રીઓને ગરબા ગાવાની અને લેવાની મનાઈ છે. ઉપરાંત ગરબીમાં માથું ઉઘાડું પણ ચાલે નહીં. નવાઈની વાત તો એ છે કે અહીંયા પુરુષો આજના આધુનિક યુગમાં ટોપી પહેરીને માતાજીના ગરબા રમવાનું ગૌરવ મહેસૂસ કરે છે.
મારું નામ સુરેશભાઈ બી ભાલિયા છે. હું સરકારી શિક્ષક છું. હું દિવેચા કોળી જ્ઞાતિનો છું. આ અમારી દિવેચા કોળી જ્ઞાતિની આજે 100 વર્ષ પૂર્ણ કરી રહ્યા છે. આ ગરબીનો મુખ્ય હેતુ કે ફક્ત પુરુષો જ રમે છે અને એ પણ ટોપી પહેરીને, વિધાઉટ ટોપી પહેરીને અંદર કોઈને દાખલ થવામાં આવતા જ નથી. બીજું કોઈ પણ પ્રદૂષણ, ધ્વનિ પ્રદૂષણ થતું જ નથી. અને સાથે સાથે જે 7-8 લોકો ગવડાવે અને બાકીના લોકો ઝીલે છે અને ખુલ્લા પગે જ રમવાનું છે. સંપૂર્ણપણે પહેલા તો ભદ્રકાળી માતાના જ ગરબા કહેવાય છે. રાત્રે 12 વાગે આરતી પૂરી થાય પછી જ અન્ય ગરબા ચાલુ થાય. અને આ ગરબીના આજે 100 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે તેનું દિવેચા કોળી સમાજને ગૌરવ છે.
હું મારા જન્મથી જ અહીંયા પોરબંદરમાં રહું છું અને અહીંયા હું કોળી જ્ઞાતિનો જ છું, એટલે પહેલેથી ગરબી રમું છું અને દર વર્ષે અચૂક હાજર રહું છું.
બાબુલાલ રામજી ભાલિયા. ગરબીનું મહત્વ એવું છે કે અહીંયા પુરુષો જ રમે છે, નહીં પણ માથે ટોપી પહેરીને રમે છે, ઉઘાડા માથે નહીં. આજે ગરબીને ઓછામાં ઓછા 100 વર્ષ પૂરા થયા ને આ અમારા જ્ઞાતિના જે ભાઈઓ છે એ ખંભે ખંભા મળાવી ના કાર્ય ઉકેલે છે ને ચાલુ રહે અને ચાલુ રહેશે એ માતા એમને પ્રાર્થના કરે.
આ ગરબી એ ભારતીય સંસ્કૃતિના વેશભૂષાના પણ ધોરણો જાળવી રાખ્યા છે. રામ સીતા, શિવ પાર્વતી, રાધાકૃષ્ણ, નારદજી, ગણપતિજી, ભીષ્મ પિતામહ, લવકુશ, હનુમાનજી જેવા અનેક દેવદેવતાના વેશ પુરુષો અને બાળકો ધારણ કરીને માતાજીના ગરબા અન્ય પુરુષો સાથે ગાય છે અને રમે છે. બાળકોમાં સંસ્કારનું ઘડતર થાય તે માટે આ વેશભૂષા સાથે રમતા દેવદેવતાઓ નિહાળવા બાળકો સાથે પરિવાર હાજરી આપે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.